12 નવેમ્બરના રોજ સુરત પાલિકાના વરાછા ઝોન, સરથાણા ઝોન, સેન્ટ્રલ ઝોન, લિંબાયત ઝોન અને ઉધના ઝોન વિસ્તારના લોકોને પાણી પુરવઠો મળશે નહીં. 12 નવેમ્બરના રોજ સુરત મહાનગરપાલિકા વરાછા ઝોન, સરથાણા ઝોન, સેન્ટ્રલ ઝોન, લિંબાયત ઝોન અને ઉધના ઝોન વિસ્તારમાં લોકોને પાણી પુરવઠો મળશે નહીં. પાલિકાના વાલક ઇન્ટેકલેવ ખાતે એચટી સ્વિચ યાર્ડમાં રિપેરિંગ અને મેન્ટેનન્સની કામગીરી હાથ ધરવામાં આવશે. વાલક ઇન્ટેકલેવથી સીમાડા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ તરફ જતી અને ડિંડોલી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ તરફ જતી 15 મીમી વ્યાસની એમએમ લાઇનોને જોડતી 1000 મીમી વ્યાસની નળિકા પર નવો બટરફ્લાય વાલ્વ મૂકવા માટે આયોજન કરવામાં આવ્યું. આ પાંચ ઝોનમાં 11 લાખ લોકોને પાણી પુરવઠાની અસર થશે. દિવસ દરમિયાન જે લોકો આ ઝોનમાં વસવાટ કરે છે એવા લોકોને અસર થશે. જેથી લોકોને જરૂરિયાત મુજબના પાણીનો સંગ્રહ કરવા તથા લોકોને કરકસરપૂર્વક પાણીનો ઉપયોગ કરવા માટે અપીલ કરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
સુરતના શહેરીજનો માટે સુરત મહાનગરપાલિકા દ્વારા આપવાતી તમામ સેવાઓ શ્રેષ્ઠ કક્ષાની મળી તે માટે સુરત મહાનગરપાલિકા કટિબદ્ધ છે. તારીખ 12/11/2024 મંગળવારના રોજ એચટી સ્વિચયાર્ડમાં રિપેરિંગ અને મેન્ટેનન્સની કામગીરી કરવામાં હોવાથી વાલક ઇન્ટેકવેલ સીમાડા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ તરફ જતી, ડિંડોલી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ તરફ જતી 1500 મીમી વ્યાસની એમએસઓ લાઇન અને જોડતી 1000 મીમી વ્યાસની નળિકા પર બટરફ્લાય મૂકવાની કામગીરી કરનાર છે. તેના હિસાબે તારીખ 12/11/2024ના રોજ મંગળવારે સવારે 9થી 7 વાગ્યા સુધી પાણી આપવાનું કામ સદંતર બંધ રહેશે અને 13 તારીખે ઓછા પ્રેશરથી ઓછા જથ્થામાં મળવાની શક્યતા છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.